નખત્રાના ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો આ પ્રસંગે સવારના શુભ મુહૂર્ત દરમિયાન ગણપતિ પૂજન મંડપ પ્રવેશ જલયાત્રા સ્થાપિત દેવીનું મોટી સગની વિધિઓ કરવામાં આવી હતી તેમજ નખત્રાના નવાનગર રામદેવપીર મંદિરેથી સંત શ્રી ત્રિકમ સાહેબની મૂર્તિની પૂજા વિધિ બાદ તે સ્થાનેથી વાજતે ગાજતે જલયાત્રા કાઢવામાં આવી હતી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જલયાત્રામાં જોડાયા હતા તેમજ આ પ્રસંગે રાત્રે સંત સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું શિવજીભાઈ વાઘેલા બુઢામોરા શ્રી રમેશભાઈ શિંગાળા સાયરા શ્રી ગોવિંદભાઈ દેવ પર સૌભાવી ભક્તોને સંગીત પીરસી જમાવટ કરાવી હતી ત્યારે મોટી સંખ્યામાં લોકો સંતવાણીની મોજ માણી હતી આ મંદિરના નિર્માણ માટે સંયોગી દાતાઓના સન્માન કરવામાં આવ્યા હતા કાર્યક્રમના બીજા દિવસે સ્થાપિત દેવતા હોમ હોમૂર્તિ ન્યાસપૂજન વિધિ યજ્ઞના આચાર્ય શ્રી અશોકભાઈ ગોપાલભાઈ પંડ્યા હિંમતનગર તેમજ યજ્ઞના ઉપાચાર્ય રતીલાલ માવજીભાઈ પુરાણિયા માંગુવાના હસ્તે કરવામાં આવી હતી જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મહાપ્રસાદના મુખ્ય દાતા શ્રી માતૃશ્રી રસીલાબેન લખમશીભાઈ ભીમજીભાઈ ચાવડા સુખ પર રોહા રહ્યા હતા તેમજ મૂર્તિના દાતા શ્રી સ્વર્ગવાસ વંજીભાઈ વસાભાઈ ગેડિયા પરિવાર હસ્તે ખાનજીભાઈ વાલજીભાઈ ગેડિયા મૂળ જવાહરનગર હાલે ગાંધીધામ મૂર્તિના દાતા રહ્યા હતા તેમજ લાઈટ ડેકોરેશનના દાતા શ્રી લાલજીભાઈ નારણભાઈ ઓઢાણા નખત્રાણા રહ્યા હતા તેમજ આ પશ્ચિમ કચ્છ ગુર્જર ગરવા બ્રહ્મ સમાજના સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના નિર્માણ માટે પાયાના પથ્થર રોકવાનું કાર્ય કર્યું હોય તેવા શ્રી જયંતિભાઈ વિશ્રામભાઈ દવે તથા મણીલાલ હિરજી પુરાણિયા તેમજ સર્વે સમાજનો સહયોગ રહ્યો હતો આ આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ડોક્ટર શાંતિલાલ સેંગાની નરસિંહભાઈ વાઘેલા વસંતભાઈ વાઘેલા વાલજીભાઈ દવે આનંદભાઈ પુરાણિયા ચંદનસિંહ રાઠોડ हिरेन भाई व्यास जयेश भाई सोनी नथुभाईलाईेला बाबूभा मोहन भाई वाघेला भाई महेश्वरी हिम्मत भाई राजगौर हेमराज भाई परमार प्रकाश भाई वाघेला देवजी भाई चावड़ा चीमन भाई पुराणिया हमीर भाई पुरानिया महेश भाई पुराणिया एडवो के भूज प्रेमजी भाई शेखा रमेश भाई पुराणिया विश्राम भाई दवे लालजी भाई शेखा भरत भाई शेखा बलवीर भाई दवे દીપેશભાઈ શેખા તેમજ રાજકીય કાર્યકર્તા વગેરે ઉપસ્થિત રહ્યા હતા તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના પૂજારી શ્રી મહેશ મહેશનંદગીરી ગુરુ મહેન્દ્રગીરી તથા તેમજ ભરતભાઈ દવે મહારાજા સેવા કાર્યમાં સહયોગી રહ્યો હતા તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ સેવા સમિતિ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુજર ગરવા બ્રહ્મ સમાજ ટ્રસ્ટ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુજર ગરવા બ્રહ્મ યુવક મંડળ આ સંપૂર્ણ કાર્યક્રમમાં સહયોગી ગયા હતા સંત શ્રી ત્રિકુમતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ નવ આઠ બે હજાર ચોવીસથી તારીખ દસ આઠ બે હજાર ચોવીસ સુધી એક હજાર જેની અંદર સમાજના તમામ ભાઈઓ બહેનો બાળકો બધા હાજર રહ્યા એના કાર્યક્રમના રૂપરેખા મુજબ જે કાર્યક્રમની રેખા મુજબ સાંજે સર્વે સમાજનું જમવાનું હતું એના પછી કલાકારોનો પ્રોગ્રામ હતો જેની અંદર રમેશભાઈ સિંગાડા તેમજ સમજીભાઈ વાઘરાએ બહુ જમાવટ કરી અને એની સાથે મજિરાવાળા વાયોલીનવાળા મજા કરી અને સમાજને બરો આનંદ આવી ગયો આવેલ સમાજના મહેમાનોને પણ આનંદ આવી ગયો આ રીતે કાર્યક્રમ આ નવ તારીખનો છે દસ તારીખે સવારે હવન હવન ચાલુ છે હવન ચાલુ છે એની અંદર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાર કલાકે થશે એની અંદર બધા સમાજના ભાઈઓ આવેલા છે અને બધાએ પ્રસાદનો આજે પણ લાભ લીધો અને સાંજે દાદા રામદેવજીની કોરી છે પાઠ કોરી દાદા રામદેવજીની વાણી સંતોની વાણી જેના કચ્છી કલાકારો બોજાભાઈની ટીમ પણ આવશે અને આ લાભ લેશે આ રીતના કાર્યક્રમમાં છે અને ભગવાન કૃષ્ણ સાહેબ અમારી ગત દલિત સમાજ અને સમાજના ભાઈઓ બહેનોને સુખી રાખે અને કમાણીમાં વર્ક આપે માતાની ને અમારો કાર્યક્રમ બહુ જોરદાર થઈ ગયો એ રીતે બરાબર લતાભાઈ વાઘેલા રિટાયર એસઆઈ રહેવાનું અત્યારે ભૂજ આ મહોત્સવ કાર્યક્રમ નિમિત્તે શું કહેશું આપણે આજે અહીંયા કાર્યક્રમ થયો ગુરુ બ્રાહ્મણ અને સમાજે જે દાદા ત્રિકમ સાહેબની અહીંયા મંદિર નવનિર્માણ મંદિર બનાવ્યું અને અહીં બહુળી સંખ્યામાં ભક્તો અહીં આવ્યા બહેનો ભાઈઓ આવીને અહીંયા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ જોરદાર મનાવ્યો અને તેમજ અહીંયા રાતના સંતવાણી કાર્યક્રમ હતો રાતના આપણા શિવજીભાઈ વાઘેલા અને અન્ય કલાકારો રાતની સંતવાણીનો કાર્યક્રમ રમજટ બોલાવી તેમજ સવારમાં અહીં આપણા આચાર્ય આપણા અશોકભાઈ ગોપાલભાઈ હિંમતનગરવાળા મેન આચાર્ય માતા તેમમાં રતિલાલ માજીભાઈ માનકુવાના રહ્યા હતા અને આપણી દરેક સમાજના ગુજર સમાજ આપણા બ્રાહ્મણ સમાજ મારવાડા સમાજ અને મહેશ્વરી સમાજ ચારે વર્ણોથી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને દાદા ત્રિકમ સાહેબનું નવ નિર્માણ કે જેનું આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો બંને ટાઈમ જમવાનું શુદ્ધ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ અહીંયા જમીને ભોજન આરોગી ગયા તેમજ આજે રાત્રે પાટકોરી બાબા ટીકમ સાહેબ અને બાબા રામદેવની અહીંયા પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું છે આપણા ભક્તો જે આરાતવાણી અહીંયા રાખવામાં આવેલ છે અને રાત્રે ભજનની પાટકોડીનું મસ્ત આયોજન કરવામાં આવેલ છે અને બૌરી સખામાં ભાઈ બહેનો અહીં ઉપસ્થિત હતા અને દાદા ત્રિકમ સાહેબનું અહીં જય જયકાર બોલાવી અને સૌ ભક્તો જમીને સુખી થઈ અને આનંદ મંગળ મંદિર બનાવવા માટે ત્રિકમ સાહેબનું મંદિર બનાવવા માટે અમને ગુજર સમાજ અન્ય સમાજ અને ભાઈઓ અને બહેનો અમને બહુ જ સાથ સહકાર આપેલ છે અને અમને સારું એવું ફંડફાળ કરીને આ મંદિર બનાવવાનો અમને લાભ આપેલ છે ધન્યવાદ